Gujarat રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવનાર બોર્ડ પરીક્ષાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષાની હોલ ટિકિટ આપવામાં આવી રહી છે. જોકે ભરૂચની બીઈએસ યુનિયન સ્કૂલમાં બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓ અને સ્કૂલ મેનેજમેન્ટ વચ્ચે હોલ ટિકિટ બાબતે વિવાદ છંછેડાયો હતો. શાળામાં અનિયમિત આવતા અને ઓછી હાજરી ધરાવતા વિદ્યાર્થીઓને સ્કૂલ બોર્ડ દ્વારા પરીક્ષાની હોલ ટિકિટ આપવામાં આવી ન હતી, જેને કારણે વિદ્યાર્થીઓના વાલીઓ અને સ્કૂલ મેનેજમેન્ટ વચ્ચે વિવાદ છંછેડાયો હતો. જોકે ઘટના અંગે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલને જાણ કરવામાં આવતા તેઓએ બીઈએસ સ્કૂલ ખાતે દોડી આવ્યા હતા અને તેમની મધ્યસ્થી બાદ સ્કૂલ દ્વારા બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓને પરીક્ષાની હોલ ટિકિટ આપવામાં આવી હતી અને મામલો થાળે પડ્યો હતો. આ તબક્કે જિલ્લા શિક્ષણાધિકારીને વિદ્યાર્થીઓને નિયમિત શાળામાં મોકલવા માટે વાલીઓને પણ અપીલ કરી હતી.
માટે મારી વાલીઓને ખાસ વિનંતી છે કે તમારા બાળકોને નિયમિત શાળાએ મોકલો. શાળા દ્વારા અવારનવાર જ્યારે પ્રોગ્રેસ કાર્ડ કે રિપોર્ટ કાર્ડ કોઈ પણ આપવામાં આવે કે વાલી મિટિંગ કરવામાં આવે ત્યારે આ સંદર્ભે અચૂક તમારા શાળાના આચાર્ય કે શિક્ષકો સાથે ચર્ચા કરો. એંસી ટકા હાજરી ફરજિયાત છે અને એ આપવી જ જોઈશે. બીજી એક ખાસ વાત છે કે હોલ ટિકિટ અટકાવવા મુદ્દે મારે શાળાઓને પણ ખાસ, શાળાના આચાર્યોને ખાસ જણાવવાનું કે કોઈ વિદ્યાર્થીની ફી બાકી હોય કે અન્ય કોઈ પણ લેણું બાકી હોય તો એ મુદ્દા ઉપર ક્યારેય હોલ ટિકિટ તમે અટકાવી શકશો નહીં. પરીક્ષા આપવો એ બાળકનો હક છે અને કોઈ પણ કારણસર તમે એની હોલ ટિકિટ અટકાવી શકશો નહીં. આવું કંઈ પણ હોય, ઓછી હાજરી કે બીજું કોઈ કારણ હોય તો તમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનો સંપર્ક સાધી શકો છો.